જય શ્રી કૃષ્ણ મિત્રો. કોઈ પણ તહેવાર હોય કે ફરાળ હોય, ગુજરાતી topra pak તે લગભગ બધાનો ફેવરેટ જ હોય છે અને લગભગ દરેક ગુજરાતી ઘરમાં બનતો જ હશે. પણ આજે હું તમારી સાથે એકદમ સરળ રીતે ગુજરાતી ટોપરા પાકની રેસીપી શેર કરીશ, જેમાં આપણે મિલ્ક પાવડર કે માવાનો કે ચાસણીનો કોઈનો ઉપયોગ નથી કરવાના, છતાં એકદમ સોફ્ટ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો topra pak બનીને તૈયાર થશે. તો એના માટે અહીં એક કઢાઈ લઈ લીધી છે, તેની અંદર બે ચમચી જેટલું ઘી લઈ લઈશું. અને હવે આની અંદર આપણે સૂકું કોપરાનું છીણ અથવા તો જેને સિલોનીસ કોપરું કહે છે તે નાખવાનું છે. તો અત્યારે હું લગભગ સવા બે કપ જેટલું ટોપરાનું છીણ લઉં છું. આ ટોપરાના છીણને આપણે ઘીમાં સાધારણ શેકવાનું છે, લગભગ એકાદ મિનિટ માટે, બહુ વધારે નથી શેકવાનું. ટોપરાના છીણનો કલર ચેન્જ ન થવો જોઈએ અને ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું. આવી રીતના ઘીની અંદર ટોપરું શેકવાથી તેનો સુગંધ ખૂબ જ સરસ આવે છે અને ટોપરું શેકાશે એટલે એક સરસ સુગંધ આવવા લાગશે. તો જો લગભગ એકાદ મિનિટ મેં ટોપરાના છીણને ઘીમાં શેકી લીધું છે. તમે આની અંદર ઈચ્છો તો વધારે ઘી પણ એડ કરી શકો છો, પણ મેં બહુ વધારે ઘી એડ નથી કર્યું. હવે આની અંદર આપણે દૂધ નાખવાનું છે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને આની અંદર બે કપ જેટલું દૂધ નાખી દઈશું. અહીં મલાઈ ઉતારેલું ન હોય તેવું, એટલે કે ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે, કેમ કે આપણે સૂકું કોપરાનું છીણ લીધેલું છે એટલે તે દૂધને એબ્ઝોર્બ કરી અને સરસ સોફ્ટ થઈ જશે. અને ફૂલ ફેટ દૂધ હશે તો એકદમ સરસ ક્રીમી આનું ટેક્સચર આવશે. પણ જો તમારી પાસે ફૂલ ફેટ દૂધ ન હોય તો મલાઈ ઉતારેલું લો તો પણ ચાલે. તો આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આની અંદર આપણે માવા કે મિલ્ક પાવડર એકેનો ઉપયોગ નથી કરવાનો, પણ કંદોઈની દુકાને જેવો મળે તેવો જ એકદમ ક્રીમી અને સોફ્ટ આપણે kopra pak બનાવવાનો છે. તો એના માટે થઈને આપણે આની અંદર ઘરની મલાઈ એડ કરીશું. તો પહેલાં આપણે થોડીક વાર આને મિક્સ કરી લઈશું એટલે દૂધ થોડું ઘણું એબ્ઝોર્બ થઈ જાય. ત્યારબાદ આની અંદર લગભગ ત્રણ મોટી ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈશું. આવી રીતના મલાઈ એડ કરવાથી આનું એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવશે અને માવાવાળો જે kopra pak હોય છે એવું જ આનો ટેસ્ટ આવશે. તો બધી જ ઘરની મલાઈ મેં એડ કરી દીધી છે. તમારી પાસે જો મલાઈ હાજરમાં ન હોય અને તમારે મિલ્ક પાવડર નાખવો હોય તો તમે ત્રણેક ચમચી જેટલો મિલ્ક પાવડર પા કપ ઠંડા દૂધમાં મિક્સ કરીને આ સ્ટેજ ઉપર મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. તો આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર આપણે ગળપણ માટે ખાંડ એડ કરવાની છે. તો કોઈ પણ જાતની ચાસણી લીધા વગર એકદમ સરળ રીતે આપણે topra pak બનાવવાના છીએ, એટલે આ સ્ટેજ ઉપર જ આપણે સાથે જ ખાંડ એડ કરી દઈશું. તો અત્યારે મેં પોણો કપ જેટલી ખાંડ લીધેલી છે. તો બે કપ દૂધ, સવા બે કપ જેટલું કોપરું અને પોણો કપ જેટલી ખાંડ, એકદમ સરળ માપ છે. તમને ગળપણ જો વધારે જોઈતું હોય તો તમે ખાંડ થોડીક વધારે એડ કરી શકો છો, પણ આનાથી એકદમ પરફેક્ટ આનું સ્વીટનેસ આવશે. તો આને પણ બરાબર મિક્સ કરી દઈશું. અને હવે ખાંડ જેમ જેમ ઓગળશે તેમ થોડુંક પાણી થશે તેનું, એટલે આપણું મિશ્રણ છે તે પહેલાં કરતાં થોડુંક ઢીલું થઈ જશે.
તો જો ખાંડ ઓગળી ગઈ છે અને તમે જોઈ શકો છો કે મિશ્રણ પહેલાં કરતાં એકદમ ઢીલું થઈ ગયું છે. તો હવે મીડિયમ ફ્લેમ પર આપણે આને હલાવતા રહી અને બધું જ લિક્વિડ બળી જાય, એટલે કે બધું જ દૂધ છે તે કોપરાનું છીણ એબ્ઝોર્બ કરી લે ત્યાં સુધી આને મિક્સ જ કરવાનું છે. બીજું આમાં કોઈ જ પ્રોસેસ કરવાની નથી. એટલે જો તમે ક્યારેય પણ કોઈ જાતની મીઠાઈ નહીં બનાવી હોય તો પણ આ કોપરાપાક એકદમ સરળ રીતે તમે બનાવી શકશો. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. અને હવે આમાં મારી એક ભૂલ એ થઈ ગઈ કે મેં કઢાઈ નાની લીધી હતી, એના કારણે તમે જોઈ શકો છો કે છાંટા બધા ઉડીને બહાર પડે છે. તો તમે કોપરાપાક બનાવો તો કઢાઈ જે અથવા તો જે પણ વાસણ લો તે થોડુંક મોટું લેજો, જેથી આવી રીતના બારે છાંટા ના ઉડે. તો આને આપણે કન્ટિન્યુઅસ હલાવતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. એટલે દૂધ ફૂલ ફેટ આપણે લીધેલું હતું તે બળશે એટલે તેનું પણ માવા જેવું ટેક્સચર થશે. તો થોડીક જ વારમાં આવી રીતના દૂધ લગભગ આપણું એબ્ઝોર્બ થવા આવ્યું છે. તો હવે આની અંદર આપણે કલર માટે થઈને કેસરવાળું દૂધ નાખી દઈએ. તો ત્રણ ચમચી ગરમ દૂધમાં મેં ચપટી કેસર નાખી અને પહેલાં જ પલાળવા રાખી દીધું હતું. અને તૈયાર જે કોપરાપાક મળતો હોય છે તે પીળા કલરનો હોય છે, એટલે અહીં મેં યલો ફૂડ કલર લીધેલો છે. એક ડ્રોપ જેટલો જ હું આની અંદર એડ કરું છું. તમારે જો પીળા કલર ન આપવો હોય અને બીજો કોઈ કલર ગુલાબી કે વ્હાઈટ રાખવો હોય તો એમ પણ તમે રાખી શકો છો. તો હવે આને મિક્સ કરી લઈશું. કેસર નાખવાથી કલર પણ સરસ આવશે અને તેનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. અને તમે જોઈ શકો છો કે ખાલી એક જ ડ્રોપ આપણે યલો ફૂડ કલર નાખ્યો છે, પણ છતાં પણ એકદમ સરસ આનો કલર આવી ગયો છે. તો હવે આને હજી મિક્સ કરતા જઈ અને બધું જ લિક્વિડ છે તે બળી જાય અને આપણું મિશ્રણ છે તે કઢાઈને છોડવા લાગે એટલું થાય ત્યાં સુધી આપણે આને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. તો જો થોડીક જ વારમાં આપણું લગભગ લિક્વિડ બધું દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે, પણ છતાં હજી આ ઢીલું છે. આપણે આને એમ જ ધીમા તાપે થોડીક વાર રાખીએ. તો હવે જો છાંટા નથી ઉડતા, પણ હજી અંદર આવી રીતના પાણીનો ભાગ દેખાઈ રહ્યો છે, એટલે લિક્વિડ દેખાઈ રહ્યું છે. તો એ બધું પણ બળી જાય અને આપણું મિશ્રણ છે તે કઢાઈને છોડવા લાગે અને આજુબાજુથી ઘી છૂટું પડીને દેખાવા લાગે ત્યાં સુધી હજી આપણે કરવાનું છે. આની અંદર ફ્લેવર માટે પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર નાખી દઈશું. તો ફોતરા સહિત એલચીનો પાવડર એકદમ સરળતાથી ઘરે કઈ રીતના બનાવવો તેનો વિડીયો મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલો છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આને પણ બરાબર મિક્સ કરી અને હજી ધીમા તાપે થોડીક વાર માટે થવા દઈશું. તો ગુજરાતીઓની એકદમ ફેવરિટ અને ખૂબ ઝડપથી બની જાય એવો કોપરાપાક તમે જોયું બનાવો કેટલો સરળ છે. તો જો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ ઘટ થઈ ગયું છે અને કડાઈને છોડવા લાગ્યું છે. આપણે એક ડીશમાં થોડુંક કાઢી અને સાઈડમાં રાખી દઈશું, સાધારણ ઠંડુ થવા દઈશું, એટલે તમને ખબર પડે કે એકદમ પરફેક્ટ બન્યો છે કે નહીં. અને આને આપણે ધીમા તાપે આમ જ રહેવા દઈશું થોડીક વાર માટે.
તો માવા કે મિલ્ક પાવડરના ઉપયોગ વગર કે ચાસણીની ઝંઝટ વગર મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો એકદમ સોફ્ટ આપણો કોપરાપાક બનીને તૈયાર થઈ ગયો છે. આ ઠંડુ થાય એટલે આપણે આને આવી રીતના ભેગું કરી અને બોલ વાળી જોઈશું. જો એકદમ સરળતાથી બોલ વળી જાય અને હાથને મિશ્રણ ચોંટે નહીં તો એનો મતલબ કે આપણો કોપરાપાક બનવા માટે તૈયાર થઈ ગયો છે. તો જો એકદમ સરસ બની ગયું છે. તો આને આપણે મિક્સ કરી લઈશું અને હજી લગભગ હું અડધીથી એકાદ મિનિટ માટે આને થવા દઈશ, એટલે થોડું ઘણો જો મોઇશ્ચરનો ભાગ હોય તે પણ બધો બળી જશે. તો આવી રીતના તમે જો કોપરાપાક ક્યારેય ન બનાવ્યો હોય તો એક વખત જરૂરથી બનાવજો. ઝડપથી બની પણ જાય છે અને ખાવામાં એટલો જ સરસ ટેસ્ટી લાગે છે. તો હવે આને નીચે લઈ અને ઘીથી ગ્રીસ કરેલી થાળી ઉપર આ મિશ્રણને નાખી દઈએ અને આને બરાબર ફેલાવી દઈશું. તમે ઈચ્છો તો આની ઉપર પિસ્તા, કાજુ અને બદામની કતરણ પણ એડ કરી શકો છો, પણ જે રેડીમેડ કોપરાપાક આવતો હોય છે તેમાં ખાલી ચાંદીનો વરખ લગાડેલો હોય છે, એટલે અત્યારે હું આની ઉપર ચાંદીનો વરખ લગાડું છું. પણ વરખ લગાડવો ઓપ્શનલ છે, તમારે ન લગાડવો હોય ને ઉપર ડ્રાયફ્રૂટ નાખવું હોય તો એવી રીતના પણ કરી શકો છો. તો આવી રીતના ચાંદીનો વરખ લગાડી અને આપણે આને સાધારણ ઠંડો થવા દઈશું. ઠંડો થાય પછી આપણે આને આવી રીતના પીસીસમાં કટ કરી લઈશું. તો એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો અને એકદમ પરફેક્ટ ચોસલા પડે એવો આપણો કોપરાપાક બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને એક પીસ કાઢીને પણ બતાવી દઉં. તો તમે જો ક્યારે પણ કોપરા પાકની રેસીપી ઘરે ટ્રાય ન કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. હમણાં જયા પાર્વતીના વ્રત આવશે અને અત્યારે ગૌરી વ્રત પણ ચાલી રહ્યા છે, તો બાળકોને પણ આવી રીતના જો બનાવીને રાખો તો ખાવામાં ખૂબ જ મજા આવશે. અને નવરાત્રિ હમણાં આવી રહી છે, તો કોઈ પણ પ્રકારના વ્રતમાં કે રક્ષાબંધન ઉપર તમે આવી રીતના ટોપરાપાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.